ભારત બંધના એલાનની ભાવનગરમાં નહિવત અસર જોવા મળી છે. ભાવનગર શહેરમાં રાબેતા મુજબ જ બધું શરૂ રહ્યું છે. બંધ કરાવવા શહેરના કોંગ્રેસ કાર્યકરો રૂપ ચોકમાં એકઠા થયા હતા. જો કે એપીએમસી ચાલુ હોવા છતાં ખાલી ખમ્ય નજરે પડ્યા હતા. તેમજ ઘોઘાગેટ ચોકમાં કોંગ્રેસ અને સીપીએમ દ્વારા વિરોધ પ્રદર્શન કરનાર કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. કૃષિ કાયદાના વિરોધમાં ખેડૂતો દ્વારા આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. બંધ એલાનના પગલે વિવિધ સંગઠનો ટેકો જાહેર કર્યો છે. તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ભાવનગર જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા બંધના એલાનના પગલે જિલ્લાભરમાં 6 દિવસ માટે 144ની કલમ જાહેર કરાઈ છે. સમગ્ર શહેરમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જ્યારે બંધના એલાનની ભાવનગરમાં નહિવત અસર જોવા મળી છે. ભાવનગર શહેર રાબેતા મુજબ ચાલુ રહ્યું છે. બંધ કરાવવા શહેરના કોંગ્રેસના કાર્યકરો રૂપમાં ચોકમાં એકઠા થતા હતા. જો કે એપીએમસી ચાલુ હોવા છતાં ખાલી ખમ નજરે પડ્યા હતા. તેમજ ઘોઘા ગેટ ચોકમાં કોંગ્રેસ અને સીપીએમ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ કરી રહેલા તળાજાના કોંગ્રેસના ધારાસભ્ય કનુભાઈ બારૈયા, શહેર કોંગ્રેસ પ્રમુખ અને સીપીએમ સહિતના 30 જેટલા લોકોની પોલીસે અટકાયત કરી હતી.
આજે ભારત દેશ બંધનું એલાન છે, એમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિ એને સમર્થન આપે છે. ખેડૂતોના જે પાયમાલ કરવાની નીતિ છે એનો કાયદો પસાર કરવામાં એના વિરોધમાં આજે ખેડૂત સમાજ એમ કહેવાય કે ભારતનો તાત છે અને કોઈ ચોક્કસ એક કંપની એની પાસેથી ખરીદે એના ભાવે આનો વિરોધ કરીએ છીએ અને પોલીસને સરકાર આડી ધરી દે છે, દાદાગીરીથી કોઈને એનો વિરોધ નથી કરવા દેતી, એ સરકાર સામે અમારો વિરોધ છે. અને આજે ભાવનગર શહેરમાં અમે બે હાથ જોડીને ટેકો માગશું કે આ બાબત અમને સમર્થન આપો.
હિરેન ચૌહાણ સાથે ઇરફાન સોલંકીનો રિપોર્ટ, ભાવનગર.